વડોદરાનો આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા સાહેબ મહિલા કોંગ્રેસ તરફથી કલેક્ટર કચેરી રજૂઆત કરવામાં આવી હતી કુરેશી વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી ભાજપના મધ્યપ્રદેશ વિજય શાહ દ્વારા એને લઈને આજે મહિલા કોંગ્રેસ તરફથી આવેદન કરવામાં આવ્યું તેમના વિરુદ્ધ કેસ નોંધાય વિજય શાહ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે તથા સસ્પેન્ડ કરવામાં આવે એવું આવેદનપત્ર આપવામાં આવ્યું એમએસ યુનિવર્સિટીમાં પણ અભ્યાસ કરેલ બેન એવા કર્નલ સોફિયા કુરેશી આજે ઓપરેશન સિંધુ કરીને આ જે ઓપરેશન અત્યારે થયું એના માટેની આજે આખા દેશને માહિતી આપી અને જે એમને સફળતા મળી છે એમ એવા જે બેન એક મહિલા તરીકે એને આટલું મોટું ગૌરવ પ્રાપ્ત કર્યું છે અને આખા દેશને પણ ગૌરવ અપાવ્યું છે એવી બેન સામે બીજેપી સરકારના મધ્યપ્રદેશના મંત્રી અને જે

અમારી માંગણી એ છે કે એમની સામે એફઆઈઆર દર્જ થાય અને વડોદરામાં વતની જો એ છે તો વડોદરામાંથી પણ એમની સામે એફઆઈઆર થવી જોઈએ આવા મંત્રીને કાઢી મૂકવા જોઈએ એમના પક્ષમાંથી પણ એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને એમને ફરીથી આવી બધી બહેનોને અપમાન ના કરે કે કોઈ ટિપ્પણી ના કરે એના માટે અમે આવેદનપત્ર આપ્યા હોય છે અમે આવતીકાલે હજી જઈશું કલેક્ટર સાહેબને પણ અમે મળીશું અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને પણ અમે મળીશું એ જેવી રીતે કહેશે અમે રજૂઆત તો અમારી કરીશું જ કે વડોદરા શહેરના વતની છે એમએસ યુનિવર્સિટીમાં ભણેલા છે તો એમને પણ ન્યાય મળવો જોઈએ એમને આવી રીતે જે અપમાન એમનું કર્યું છે એ આખા દેશનું અપમાન થયું છે તો એના માટેનું એ અમને જે કહેશે એ પ્રમાણેનું અમે આગળ કાર્યવાહી કરીશું અમારા તરફથી તો અમે તો એફઆઈઆર કરવા તૈયાર જ છે પણ આ તો એટલા માટે અમારે એમને જાણ કરવી પડે કે એ પણ આપણને કહેવું જોઈએ એમને કે અમે વડોદરા શહેરના છે તો કરી શકશે કે નહીં કરી શકે ના કરી શકતા હોય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જવા પણ તૈયાર છે અમે તો શાંતિથી બેસીને પણ અમે એમને અ એમની સામે એફઆઈઆર વડોદરામાંથી તો કરાવીને જ રહીશું પછી